નલ નીલ અંગદ જાંબુવાન બધા ભેગા થયા અને ખિસકોલીએ પણ મદદ કરી અને રામેશ્વર મહાદેવની સ્થાપના થઈ દક્ષિણના કિનારે લંકાની આ બાજુ. અને ત્યાં ભગવાન શિવની પ્રાર્થના રામે કરી છે. બોલે રામેશ્વર. એક કડી ગઈ, પછી આપણે આગળ વધીએ છીએ. રામેશ્વરાય શિવ રામેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય.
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 વળક્કમ. હું કે તમે આવ્યા હતા ને, બધા હતા ને? તમે હતા, તમે હતા, જીતુભાઈ તમે નતા. હા ભાઈ હતા, તમે હતા રામેશ્વર. હા, ત્યાં આપણે ગયા હતા ને ધનુષકોડી, ત્યાં ભગવાને રામેશ્વર મહાદેવની સ્થાપના કરી. ધનુષકોડી ગયા હોય ન ગયા હોય જી આવજો. હા, પરમ કકુડી, નાની કકુડી. આપણે કેમ નાનું હમડિયાળા મોટું હમડિયાળા આવે, એમ ત્યાં કકુડિયું આવે નકરી. પરમ કકુડી ને લાંબી કકુડી ને ટૂંકી કકુડી ને એમ એવા ગામ આવે. નકરા કકુડી કકુડી જ આવે એવા ગામ આવે ને. હા, આવે તને એવા? હા, એ કકુડિયું બધી. એ ન્યા ભગવાન શિવ આશુતોષ મહાદેવની સ્થાપના કરી. ભગવાને ધનુષ હાથમાં લીધું સમુદ્રને દંડ દેવા માટે, અને સમુદ્રના કોડીઓની અંદર રામે લીધેલા ધનુષનું પ્રતિબિંબ પડી ગયું, રામનું સ્વરૂપ પડી ગયું. એટલે આજે પણ રામેશ્વર મહાદેવના દરિયાના કિનારે જેટલા કોડી કોડી નીકળે ને એ બધી કોડીમાં ધનુષ્યનો આકાર હોય. હા, પેન્ટિંગ કરો ને તો એવું ન થાય, એવો આકાર ઓટોમેટિક આવે. એટલે એ સ્થાનનું નામ છે ધનુષ કોડી. ત્યાંથી લંકા 18 કિલોમીટર થાય છે, દરિયા કિનારે 18 કિલોમીટર. બધા જાતા હતા સોનું લેવા, પણ ના પડે કે ભાઈ આપણે સોનાને શું કરવું, આપણે કંઈ નકામ, પછી ટ્રેનમાં નીંદર આવે ન આવે. હા હા, એ સોનું લેવા ભગવાન ગયા હતા, એ ભગવાન લાવ્યા નહીં, એ સારું થયું ન લાવ્યા તો. વધારે હોય તો વધારે ઉપાધિ. ફરી એક વખત સોનાની અહીંયા લાવ્યો છું હાચી. આ લાકડી છે, આને આમ આને ટેકે લઈને આપણે હાલતા હોઈએ, બરોબર? ડેલીખાનામાં જઈએ તો આને મૂકી દો તો હાલે, બરોબર? ડેલીખાના મૂકી દો તો હાલે. પિસ્તોલ હોય તો તો ડેલીખાના મુકાય નહીં. આ રુદ્રાક્ષની માળા છે એ આ કાઢીને અહીંયા મૂકી દીધી છે. ઘેરે વિયો ગયો હું તો પછી આને લેવા મારે ધક્કો ખાવાનો હોય, પણ સોનાનું ચેન હોય તો મૂલ્ય અને મિલકતને સંપત્તિ વધે તો સાથે સાથે ઉપાધિ વધે. એટલા માટે બહુ માપે મિલકત હોય ને એ બહુ સારું. બહુ સોનાનું, બહુ ચાંદીનું, મિલકતનો, જમીનનો બહુ આગ્રહ રાખવો નહીં. રામ ભજો અને હસો. જરા હસતા રમતા જીવો, જીવન બદલાઈ જશે.
જરા હસતા રમતા જીવો, જીવન બદલાઈ જશે.
બધું માથે લઈને ફરશો તો જીવન કરમાઈ જશે.
બધું માથે લઈને ફરશો તો જીવન કરમાઈ જશે.
તો રામ ગયા, રામેશ્વર મહાદેવની સ્થાપના કરીને વિભીષણને રાવણે કાઢી મૂક્યો. રામથી મોટું આ જગતની અંદર કોઈ નથી એવો ઉપદેશ રામને વિભીષણે આપ્યો, મંદોદરીએ આપ્યો. હા, કુંભકર્ણને જગાડ્યો. કુંભકર્ણે કીધું પણ આટલી બધી ક્યાં વાત લાંબી કરવાની જરૂર છે, તું તો માયાવી છો રાવણ. રામનું રૂપ લઈને જા ને સીતા રે પરણી દે, બીજું શું હતું, વાર શું લાગે, રૂપ બદલીને જા. ત્યારે રાવણે કીધું એ પ્રયત્ન મેં કરી જોયો, પણ હે ભાઈ, હું જ્યારે કુંભકર્ણ બન્યો ને અને પછી સીતાજીની પાસે ગયો ને તો મા સીતાની અંદર મને એવું લાગ્યું કે આપણી જન્મ દેનારી મા હોય ને એવો ભાવ મને જાગ્યો. એટલે માયા મારી કામ ન આવી. રામ કુંભકર્ણને કહે, રાવણ કુંભકર્ણને કહે કે સીતાની અંદર મને મા દેખાણી. મંદોદરીએ કીધું કે હવે સમજો પતિનાથ લંકેશ, જો રામના નામે પથરા તરી ગયા, તમારા નામે લંકા બળી ગઈ, હજી પાછા વળી જાઓ. રાવણે કીધું એમાં હું મારા નામે તરી જાય. તે રાવણ લખીને પથરાનો કર્યો ઘા, ને મંદોદરી જોતી રહી ગઈ, તરવા માંડ્યા પથરા. મંદોદરીએ કીધું પણ આ અચરજ, આ માયા, આ જાદુગર કેમ કર્યું રાવણ, તારી પાસે આટલી બધી માયાવી શક્તિ આવી ક્યાંથી? ત્યારે રાવણે કીધું કે ના, માયાવી શક્તિ કાંઈ નથી. તો પથરામાં રાવણ લખીને ફેંકતો હતો ત્યારે પથરાને કીધું કે નો તરતો રામના હમ છે. રાવણ લખ્યું પણ રામના સોગંદ દીધા, યાદ રાખજે મંદોદરી, મને ખબર જ છે, હા રામ એ ભગવાન છે, પણ મને છે ને માથે જટા વધારવી, રાફડા થઈ જાય, અગિયારસની એકાદશીની પૂનમના વ્રત રહ્યો ને આખી જિંદગી વહી જાય, પછી ભગવાન આવે માગી માગી, મને એવું મજા ન આવે. મારે ભગવાન અરે બાંધવું છે.
તપ કરત તો મને એકને ભગવાન મળત, આ લડ્યો ને તો અયોધ્યાથી રામને લાંબુ થવું પડ્યું. મારું કાંઈક વિચાર, મારા એ વખાણ કરી, મારી હાટું ત્રિભુવનના નાથને સમુદ્ર ઠેકવો પડ્યો, કઈ જેવો તેવો હું. ઈ રાવણની સાથે ભગવાન યુદ્ધ કરવા તૈયાર થયા. મૂર્છા આવી, લક્ષ્મણજીને હનુમાનજી ગયા, પેલું લઈ આવ્યા પર્વત, અને સુષેણ નામના વૈદ્ય સંજીવની બુટી ગોતી લક્ષ્મણજીને મૂર્છિત ગયે સજીવન કર્યા. પછી તમાસાણ યુદ્ધ થયું અને યુદ્ધની અંદર બધા એકબીજા સાથે લડતા લડતા બધા જે પાપ હતું એ બધું હારી ગયું, પુણ્ય જીત થતું હતું. અને છેલ્લે રાવણ વધ્યો ત્યારે વિભીષણે રામને કીધું કે એની નાભીમાં અમૃત કળશ છે. અને પછી રામે બાણ છોડ્યું અને સીધું રાવણના નાભીમાં ગયું. અને પછી ગાઓ દશમી દશ અવતાર
જય વિજયા દશમી, જય વિજયા દશમી.
રામે રામ રમાના, રામે
રામ રમાડા, રાવણ રોલો.
ઓમ જય
મા જગદંબે, જય ઓમ જય મા જગદંબે.
ઓમ બોલો અંબે માત. આપણે ઓળિયાવાળા તો ભાગશાળી, જગદંબાનું મંદિર છે આપણા ગામમાં.